મિત્રો, જાપાને ટેકનોલોજીના ક્ષેત્રમાં એટલી ઝડપથી પ્રગતિ કરી છે કે એવું લાગે છે કે જાણે જાપાન 2023માં નહીં, પરંતુ 2060માં જીવી રહ્યું છે. જાપાનના લોકો દરેક નાની મોટી વસ્તુને ટેકનોલોજી સાથે જોડી દે છે. તો ચાલો, આજના વિડીયોમાં જાપાનના એવા આવિષ્કારો વિશે જાણીશું જેને જોઈને તમને વિશ્વાસ આવી જશે કે જાપાન 2023માં નહીં, પરંતુ 2060માં જીવી રહ્યું છે. નંબર 1 પર છે રંગ બદલતા કપડાં. મિત્રો, અત્યાર સુધી તમે કેટલાય સ્માર્ટફોન અને ઘણી બધી સ્માર્ટ વસ્તુઓનો ઉપયોગ કર્યો હશે, પરંતુ જાપાનના લોકો સ્માર્ટ કપડાનો ઉપયોગ કરે છે. મતલબ કે તમે આ કપડાનો રંગ તમે ઈચ્છો તે રંગમાં બદલી શકો છો. એટલે કે જાપાનીઝ લોકોને અલગ અલગ પાર્ટીઓમાં જવા માટે અલગ અલગ પ્રકારના કપડાં ખરીદવાની જરૂર નથી પડતી. બસ એક સ્વિચ દબાવો અને કલર ચેન્જ. નંબર 2 પર છે ઇન્ટેલિજન્ટ પાર્કિંગ ચેર. મિત્રો, જાપાનના લોકો તેમની ઓફિસમાં ખૂબ જ સ્માર્ટ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વાળી ખુરશીનો ઉપયોગ કરે છે. આ દુનિયાની પહેલી ઓટોમેટિક ખુરશી છે. આ ખુરશીની સામે તાળીઓ પાડતા જ તે પોતાની જગ્યાએ સેટ થઈ જાય છે. આ ખુરશી ઇન્ટેલિજન્ટ પાર્કિંગ આસિસ્ટન્ટથી પ્રેરિત થઈને બનાવવામાં આવી છે. આ ખુરશી 360 ડિગ્રીમાં ફરી શકે છે અને આ ખૂબ જ આરામદાયક ખુરશી છે. તે વાઈફાઈ દ્વારા પણ નિયંત્રિત કરી શકાય છે. અને નંબર 3 પર છે ટ્રેન માટે મોનોરેલ ટ્રેક. આ દુનિયામાં એક એવો ટ્રેક છે જ્યાં એક સાથે ચાર ટ્રેક બનાવવામાં આવ્યા છે અને જ્યારે ટ્રેન આવવાની હોય છે ત્યારે ટ્રેનને તેની પહેલાથી જ ખબર પડી જાય છે અને ટ્રેનના સ્ટેશન પ્રમાણે ટ્રેક બદલાતો રહે છે. અને તેની ડિઝાઇન એવી રીતે કરવામાં આવી છે કે તે ટ્રેકના સેન્સર અને ટ્રેનના સમય પ્રમાણે બદલાતા રહે છે. અને નંબર 4 પર છે હાઈવે થ્રુ બિલ્ડિંગ. જાપાનમાં એક એવો હાઈવે છે જે બિલ્ડિંગની વચ્ચેથી પસાર થાય છે. પહેલી વાર જોઈને કદાચ તમને વિશ્વાસ નહીં થાય, પરંતુ આ સુંદર નજારો જોઈને દરેક લોકો હેરાન થઈ જાય છે. આવી અજીબો ગરીબ વસ્તુઓ તમને માત્ર ને માત્ર જાપાનમાં જોવા મળે છે. વાસ્તવમાં અહીં એક હાઈવે બનાવવાનો હતો, પરંતુ આ જમીન માલિકે તેની જમીન સરકારને આપવાની ના પાડી દીધી, જેના કારણે જાપાની સરકારે આ બિલ્ડિંગના છઠ્ઠા, સાતમા અને આઠમા માળે હાઈવે બનાવવો પડ્યો. અને નંબર 5 પર છે લિફ્ટમાં ટોયલેટ. મિત્રો, આખી દુનિયામાં ઓફિસો, બિલ્ડિંગો અને હોટલના રૂમમાં ઝડપથી પહોંચવા માટે લિફ્ટ લગાવવામાં આવી હોય છે, પરંતુ જાપાનમાં આ લિફ્ટમાં પણ ટોયલેટની સુવિધા હોય છે, કારણ કે કેટલીક વાર ઇમારતોની લાઇટો અચાનક જ બંધ થઈ જાય છે. આવી સ્થિતિમાં લિફ્ટમાં ફસાયેલા લોકોને કોઈ પણ સ્થિતિનો સામનો ના કરવો પડે ને એટલા માટે લિફ્ટમાં પણ ટોયલેટની સુવિધા આપવામાં આવે છે. અને નંબર 6 પર છે હાઈ સ્પીડ ટ્રેન. મિત્રો, જાપાનની હાઈ સ્પીડ ટ્રેન, જેને મેગ્લેવ ટ્રેન પણ કહેવામાં આવે છે, જે મોટા પ્રમાણમાં ચુંબકની ચુંબકીય શક્તિના ઉપયોગથી ચાલે છે, જેને મેગ્નેટિક લેવિટેશન કહેવાય છે અને આ પૈડા વગર ચાલે છે. મેગ્લેવ ટ્રેનનું નિર્માણ સેન્ટ્રલ જાપાન રેલવે કંપની અને કાવાસાકી હેવી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા 2 ડિસેમ્બર 2003ના રોજ કરવામાં આવ્યું હતું, જેની સ્પીડ 581 કિલોમીટર પ્રતિ કલાકની છે. જો તમે આ ટ્રેનને જોવા માટે ઊભા રહો છો તો જ્યારે તે ટ્રેન આવશે ત્યારે તમે ચોક્કસપણે ડરી જશો, કારણ કે તેની સ્પીડ જ એટલી વધારે છે. અને મિત્રો, નંબર 7 પર છે ઓટોમેટિક દરવાજા. મિત્રો, ભારતમાં રેલવે પ્લેટફોર્મ પર ભીડને કારણે દરરોજ અનેક લોકો અકસ્માતનો ભોગ બને છે, પરંતુ જાપાનના લોકોને અકસ્માતોથી બચાવવા માટે પ્લેટફોર્મ પર ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવ્યા છે, જે ટ્રેન ઊભી રહે છે ત્યારે જ ખુલે છે અને ટ્રેન ચાલવાનું શરૂ કરતાની સાથે જ તે બંધ થઈ જાય છે. આ રીતે દર વર્ષે અનેક લોકોનો જીવ બચાવી શકાય છે. અને નંબર 8 પર છે શોનાન મોનોરેલ ટ્રેન.
તમે પાટા પર દોડતી ઘણી બધી ટ્રેનો જોઈ હશે, પરંતુ જાપાનમાં પાટાની નીચે પણ ટ્રેનો દોડે છે. મોનોરેલ એક એવી ટ્રેન છે જે રેલવેના પાટા પર નહીં, પરંતુ બીમના સહારે દોડે છે અને તેના તમામ કોચ આ બીમ સાથે જોડાયેલા હોય છે. તેનો રસ્તો રોડથી લગભગ 10 ફૂટ કે તેથી વધુ ઊંચાઈ પર બનાવવામાં આવે છે, જેના કારણે મુસાફરોને ટ્રાફિકથી ઘણી રાહત મળે છે, તેમજ મુસાફરોની સુવિધાનું પણ ધ્યાન રાખવામાં આવે છે.